હાય, આ તો હવે ફુવારા ફીટ કરી. હા, તો હવે ચાલશે આ વચ્ચે વાળા તો, પણ કોઈ સાર આવતો નહીં. ખાતર લાઈન નાખવું પડશે ને તાણે આમાં હમું થાય. આ પીળું થઈ ગયું છે ઘાસે હવે, અને બે ઢોર છે, કંટાળી હમું આવતું નહીં કોઈ વાતે. આ બીજું અમુક કરવાનું કોરું ફંટ પડ્યું. પાણી ચાલુ કરે ને બપોરે તાણે મેળ ખા. સોયલા શાંતિથી બેહવા જઈએ હાલ, પછી આગળના ફુવારા ગોઠવું. હાય.
હારું, આખા ગામમાં ફર્યો પણ આ બે ભાઈઓનો એટલો હંપ છે ને તો જોયો જ ના હોય. પણ કી હવે શું કરવું મારે? કોક તો કરવું પડશે ઓના બદલે, કોક તો કાઢવું પડશે, કોક દાખલો કરવો પડશે, તારા સેટિંગ આવશે ને સેટિંગ આવશે નહીં. હા જસુભા, કેમ છો?
હા સહી, એટલું હુકરા ભાગો છો પિન્ટુ, અને હવે ચો હુકરા પડ્યા છો?
આ તો ગામમાં હેડ્યો તો મેં કીધું લાવ તાણ થોડો ખેતરો મોટો મારતા હોઉં, જસુભા બે બરાબર મળીને આવું કીધું.
આવા તાપના ઘેર રહ્યા કરે.
તાપ તો રોજ પડશે પણ કોક દાડો ફરવા જાય એમાં શું.
આ ગરમી છે પડે છે.
અને જસુભા, બેહવું જ નહીં, હું તમને એક વાત કરવા આવ્યો.
હું વાત કરવા આવ્યા
હું કહું છું, ઊભા છો તમે. હું તમને શું કહું છું, આમ તમારા બે ભાઈઓનો આમ રેડી હેડે છે?
રેડી, અમારે તો બે બે ભાઈઓ.
આમ તમારે આમ બે ભાઈઓમાં તમારે કોઈ આમ એમ તો નહીં કે કોઈ ફાડ મારે કે એવું કોઈ નહીં કે?
ના, એવું કોઈ ફાડ વાળું છે જ નહીં, અમે કોઈનું વાપરતા નહીં.
એમ વાપરતા નહીં, વાત હાચી છે.
હા,
પણ તાણા તમારી જમીન એક વીઘો 1.5 વીઘા જેવી છે ને જેઠાપાને તો જુઓ તો 15-20 વીઘા જમીન છે.
એ તો હવે ભાઈ કરી હાસું મારા કોમમાં આવી છે કે?
કોમમાં આવી વાત હાચી છે, પણ તમારે કોક યાર, તમારું કોક હોય કે ના હોય? તમારે બહેનો છોકરો હોય કે ના હોય?
ભાઈયામાં ભાગલા ના હોય, એ તો જે હોય બધું હેડી જાય.
એ વાત સાચી, પણ ભાઈએ તો ખેતરમાં 25 20 20 25 વીઘા જમીન વાપરું છે, ઘેર બંગલા છે, ગાડીઓ છે, સારું ખેતરમાં કુવા બુવા છે, ખેતરમાં ઘર કર્યા. તમે કેમ આટલું આ 1.5 વીઘો જમીન લઈને બેસી રહ્યા છો?
ભાઈ ના સર, એ બધું મારું જ છે કે યાર.
તમારું વાત સાચી હે, બધી વાત સાચી હે, પણ તમારું આપણું એ આપણું.
એવું ના હોય તો યાર વાતો શું કરો છો? તઈ રાજુ તો જાતા હોય હેડો.
અમે તો જાહું, વાંધો નહીં.
કોઈક હરખી જીવતું હોય ને તો જીવવા દો.
આ તો અમે તમારા માટે કહે ને કે અમને તો શું ફરક પડે જસુભા?
અમારા માટે કે થઈ જાજો હેડો, તો બે ભાઈઓ વચ્ચે ભાગલા પડે.
સારું હેડો, વાંધો નહીં.
પછી બસ હેડે આવો છો, આવા ને આવા આવી અને ભાઈઓ ભાગલા પાડી, કોઈ ખબર જ ના પડે. બસ લડાઈઓ કરાવવા હેડે આવી. પિન્ટુને જેવી વાતો કરી છે, ભાઈઓમાં ભાઈઓમાં ઝઘડો ઘાલવાની વાતો કરી છે ને.
હું કોમમાં હતો પણ એક એ બધું થાય. આમ પિન્ટુએ વાત સાચી કરી હો ભાઈ. 25 વીઘા છે તો મને 10 વીઘા આલી તોય હું પેલું એ તો કરું કે આ અહીંયા શું બાજરીને બધું ઊભું છે અને મારા બસ આટલું ડગડું. ભાઈને વાત કરવી પડશે. આ પિન્ટુ આમ વાત તો એકદમ સાચી કરીને જો ભાઈને ભેગું થવું પડશે.
હાલો, બધું કરીને તો આવ્યો છું. જસુબાની વાત કરી છે, પણ જસુબા તો મોન્યા ના, તો મારે હવે જેઠુબાની વાત કરવી પડશે. જેઠુબા વાળી કદાચ મોને ને બાપડો 5-10 વીઘા જમીન હાલે તો જસુબાને કોક એમ કોક બાબા થાય ખેતી પ્રમાણે.
હેલો, અરે 50-60 હજાર વાળી ભે ના જોતી મારે તો લાખ લાખ ને ઉપર હોય તો ચાલશે. હારામાંથી ભે લેવાની છે, જેમ તેમ નહીં લેવાની. મારે લેવાની 1.5 લાખ જેવા પૈસા પૈસા ઘણા છે, દૂધવાળી ભે જોઈએ મારે. હા સારું હેડો, ફોટા ફોટા વિડીયો મૂકી દેજો મને. સારું, કાલ બીજો હું આવું જોવા. ભે લેવી છે, હારી લેવી છે.
હા જેઠાકા, ચમસો શાંતિ?
50. હા, કેમ પિન્ટુભાઈ, આવો આવો, બ્યો. તમે શું નીકળ્યા વહેલા વહેલા?
આ તમારી હેતર બાજુ શું ઓટો મારી, મારી હેતર મસી હોય આવ્યો.
સારું સારું, શું આયા? કેમ બીજું શાંતિ કે?
એકદમ દયા.
બસ બસ, બીજું શું જોવે તારે?
કેવું ચાલે તમારે?
બસ આ બેઠા છીએ, મજા છે હાલ તો,
તમારે મજા જ હોય કે હારો હેતર છે, હારો ઘર, કુવા કે ગાડીઓ.
ઉપરવાળાની દયા છે. હાલ તો જો બાજરી ફાજરી ઊન તો મજા છે, પોણી ફોણી વ્યવસ્થિત હેડે છે ઊન.
જોઈને આવ્યો, જોઈને આવ્યો, જબ્બર બનાવ્યું. એ તો બધું બરોબર છે, પણ તમે થોડો અન્યાય કર્યો છે યાર.
હેનો શું થયું જસુભાને?
જસુબા હાસી, તમારા પાસે તો 20-25 વીઘા જમીન હ.
છે
જસુબા પાસે તો બાપડો 1.5-2 વીઘા જમીન હ.
એટલે અમારા ભાઈઓની જ છે ને જમીન તો, બીજું શું કે આ મારી છે એની જ છે ને જમીન.
એની છે, પણ એ વાત કરતા હતા કે ભાઈ કી બધું લઈને બેઠા છે ને કે મને 1.5 વીઘો વાવવા આલ્યો, કેવું કરવાનું એમાં કે મારે
એવું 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 કહેતો હતો એ મારો ભાઈ,
ઘણું કહેતા હતા. પણ હવે હું તો શું કહું તમને,
એવું કહેતો હતો ને. સારું સારું, એને મળવા દો મને.
પણ તમે તમારા મનથી વિચારીને કોક વળી ઈવન થોડું 5-10 વીઘા જમીન વાવવા આલો ઈવન પોતાનું, તો એને એમ થાય કે ના ભાઈ, મારા ભાઈએ મને કોક આલ્યું.
એ તો ભાઈઓને અમારે હાલવાનું છે, બધું હાલવાનું છે. મારે છે એ મારા ભાઈનું જ છે, હું શું ના પાડું છું.
એ વાત સાચી, એ વાત સાચી, પણ તમે તમારે બૈરા છોકરા, ઈયોને બૈરા છોકરા, બધાને અલગ અલગ હોય. અત્યારે તમને ખર્ચા ખબર નહીં, ખર્ચા આપલે અડી ગયા.
એ તો સાચી વાત તમારી, પણ મારા ભાઈ થોડો કોમનો આળસી છે, એના લીધે એને પણ આલ્યું છે. એનું જોયું છે તમે? એ ખેતરમાં થઈને આવ્યા છે, એનું વાવેતર જોયું છે?
એ બધું હુકાઈ ગયું, બધું હુકાઈ ગયું છે, બળ્યું છે.
તો પાણીનો એનો ના ના પાડતો હું, એ તો કોઈ કોમનો નહીં, મોં ખાતરી નાખતો નહીં.
ના, પણ તમે કોઈક વધારે જમીન આલો તો ઈવન એમ થાય કે ના ભાઈ, મારા ભાઈએ આલ્યું છે, તો ઈવન કોઈક વાપવાનું મન થાય. હવે એટલામાં તો એ વઘાસે મારતા હતા મને કે આટલું જમીન છે ને કે નહીં ફુવારામાં ઠેકોણો કે નહીં કોઈમાં ઠેકોણો.
ઠીક હે, ઓને મળવા દો મને. માણસો આગળ વાત કરે.
તમે મોટા છો, તમે વિચારીને કોક કરો ઈવોનું, તો વળી કોક ઈવોને બે પૈસા કમાય હજા હારા. ભલે તમે બે ભાઈ આમ તો ભેળા જ છો, પણ તમે જુઓ ગાડીઓ લઈને ફરો છો, ઈવન પણ બાપડા પાસે સાયકલે નહીં.
એ તો સાચી વાત, સાયકલો એને મહેનત કરવી પડે ને.
એ વાત સાચી, મહેનત બરોબર છે, પણ થોડું એમ કે આમ જમી બમી હોય, જમીન તો તમારી પાસે નહીં એવું છે નહીં, જમીન તો છે, લોટ જમીન છે, તો એનો તો પ્રશ્ન છે નહીં.
જમીન તો ઘણી છે અમારે. ના,
તમે ઈવન કોઈક 5-10 વીઘા જમીન આલો તો વળી ઈવોને થોડું ઠીક રાતો. એને કહેતા એટલે હું તમને કીધું, હું તો શું લેવા કહું.
એ મારા ભાઈ કહેતો કે તમને હાર હેડો કરીએ કોક કરીએ, એનો વાત કરીએ કોક.
ભાઈ કી ભાઈએ 1.5 વીઘા જમીન આલી છે લેવડો તાણ, મારે જાવું ખેતરમાં.
જાવું છે?
ઓવે
હેડો, હું ઓટો મારતા આવું બાજરી આમાં.
સારું, તમે જો, હું મારે જાવું છે થોડું બજાર બાજુ હો, મળીએ હેડો હો.
હારું, હા હા હારું
હા.
હેડો, બાજરી હાજરી જોઈને આવું, ખેતરમાં ઓટો મારતા આવું. લાઇટ બીજી ચાલુ કરવી છે, આવે તો લાઇટ ચાલુ કરું. હા, હું તો સારું છે બધું.
લુગડા બુગડા પહેરે છે, ખેસ નાખ્યો છે ને પાઘડી ને બાગડી ચેવા ઠાઠ કર્યા છે અને બોલતા નહીં. કેટલા તો પાવરમાં હેડીશ પાછા સેવા જોઈ જો કા જવા દે, આપણે થોડા તને બોલીએ, બોલાવી તારા બોલી.
જોઈજો, મારે તો આ બાજરી હા વગે છે, પેલી બાજરી જબ્બર પાકી, પણ આ મારો ભાઈ આળસી જો બધું બાળી કૂટી સાપ ને કે પોણી માણસોને શેવી વાતો કરે છે. પેલો પિન્ટુભાઈ મને વાત કરતો હતો આમ કે એવું ને તમારા ભાઈને અમે જમીન ના આલ્યું, આટલું આલ્યું છે તોય કરી શકતો નહીં આલ્યો. હવે શું કહેવાનું એને? ને પાછો આજ તો વળી બોલતો નહીં, પાણ થઈને આવ્યો તો બોલ્યો નહીં મને. જોયો પણ આમ ન કીધું ભાઈ શું હેડ્યા તમે. એ પિન્ટુ કહેતો હતો એ સાચી વાત હો, પાછું એ જ છે, એને કીધું જ છે એને આજે, એટલે જ બોલતો નહીં.
હું ગુણ ગુણ કરતા હેડ્યા તો છો, બોલતા નહીં કોઈ નહીં,
શું છે?
નવા લુગડા પહેરીને ફરી જો કા.
અરે નવા લુગડા પહેરે તારે ઘમંડ આવ્યો છે. હું પાણ થઈને જે બોલાયો તો મોટા ભાઈને,
તમે ના બોલો તો હું લેવા બોલું, મારે કોમ હતું
પણ તારે તો આટલું તો બોલવું પડે કે ભાઈ સોય હેડ્યા, કહેવું પડે કે ભાઈને.
ભાઈ બધું.
એનું સારું વિચારી બધું લઈને બેસી જાય. ભાઈ હમું જોતાય નહીં, બોલતાય નહીં.
ના, તમે જે કહેવું હોય ને મને સીધું મોઢે કહેવાનું, મારે માણસો આગળ વાતો ના કરવાની.
હું માણસો આગળ વાતો કરી મેં
તું તારે માણસો આગળ ખોટી ખોટી વાતો ના કરવાની. મને ગામમાં ફરતો ગમે તે તને માણસ મળે એટલે કે પેલું ફલાણું ઢેકણું શું કર્યું તને, આ તને આલ્યું છે એ તો તું પકવીને ખાઈ શકતો નહીં. આ જો બાળી કૂટી છે સાપ, જો તારું વાવેતર જો ને એક બાજુમાં મારું વાવેતર જો.
બધું તો બધું એ તો ભાઈ બળતા એટલે પછી બળી જ જાય કે.
એટલે ભાઈ હું બળ્યા બોલો બતાવો, તમે ભાઈ છે બાજુ બળ્યા બોલો બતાવો. હા, તું માણસોનો વાદે મત ચડ.
અમે તો કોઈ માણસોને વાદે નહીં ચડતા.
તો પેલા પિન્ટુ તો શું વાતો કરતો હતો?
પિન્ટુ મેં કોઈ વાત નહીં કરી. તમે મિલજો વાત, આપણે તો મને જમીન અડધો ભાગ કરી આલો, બીજું કોઈ જોતું નહીં.
જમીનનો તારે અડધો ભાગ જો છે આર્યો આલ્યું છે એ તો તું વગે કરીને ખાઈ શકતો નહીં.
એ તો બધું મેં કર્યું, હું મારે જેમ કરો એમ કરીશું, મને અડધો ભાગ કરી આલો.
તે પિન્ટુને વાતો છે એમ કરી કે મારે ભાઈ આમ જમીન ના હતો ને ફલાણું ઢેકણું ના,
હું કરું જ કે વળી
તારે હું કોમમાં ટેકો ના કરતો?
કરો છો ને, એમાં ના નહીં પડે.
હા, તો પછી આખા ગામમાં વાતો કરતો કરતો ફરે, તારે શું કરવાનું છે બીજું મને કહી દે. ચોખ્ખી ચોખ્ખી મને મોઢે કહેવાનું, બીજો માણસોને વાત ના કરવાની તારે.
કોઈ કરું નહીં, મને જમીન આલી દેજો, ને પછી મોટા ભાઈનું મર્યાદા નહીં રે પાછી. અડધો ભાગ કરી આલો આપણે.
ઓને કેવી રીતે સમજાવવાનો? હેડ તું ઘેર આ, પછી ઘેર આ શાંતિથી મળીએ.
હા.
તું મને ખબર છે કોમમાં ગરમ થયેલો ફરે.
હાય, આ તો કી અલ્યા કી ભયા, હું તને શું કહું, આ તો એક લડાઈ કરીને આવ્યો બે ભાઈઓ વચ્ચે. જોવો હવે કી ચમચમ કર્યું છે. ઈવન તો ખબર નહીં કે હું લડાઈ કરીને આવ્યો. ઈવન મનમાં એમ કે અરે કોઈક સારું કરીને આવ્યા, પણ ઈવન હજી ખબર નહીં હું લડાઈ કરીને આવ્યો છું.
ઓહો, આરે વળી કને શિયા ભૈયાને લડાઈને આવ્યો? વાતો કોક જબરી લાગે છે.
અલ્યા હું તમને કરું કે ફોન હો, 5 મિનિટ કરું ફોન.
કાઠું તો લાગે જ છે.
યા આગેવાન કેમ છો?
હવે તમે તો બારે બાર જાતા જ, મેં કીધું બોલતાય નહીં.
હું તો અમે હું જઈને આ ખેતરમાં જઈને આવ્યો હતો. મેં કીધું ઘેર જાય કે ઘેર જઈને પાછું બજારમાં જવું છે હજી.
એવું. અને હની વાતો કરતા હતા ચિયા ભાઈ લડાણા?
કોઈ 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 વાતો નતો કરતો, ખાલી એમની વાત કરતો હતો.
આ તો હોભળ્યું કે ચિયા કોક ભાઈ લડાણા, એટલે આ તો કીધું કોણ લડાણું છે?
લડોડા નહીં પણ આપણે નહીં જસુભા નિવન ભાઈ મોટા એ બેવાન, જસુભાઈ બાપડો થોડું ઓછું હતું ને પેલો થોડું વધારે હતું.
હમ. હા,
તે હું વળી કીધું કોઈક હમું થાય એટલા બદલે જોતો, પણ બેમાંથી એક મોન્યા ના મારી વાત.
એટલે તમે પેલી એ કરી.
હું ખાલી કીધું જસુભાઈને કીધું, હું કીધું તમારા પાસે 1.5-2 વીઘા જમીન છે, એટલે મોટા રે ઈવન પાસે 25 20 25 વીઘા જમીન છે. તો હું કીધું કદાચ અરે વળી 5 વીઘા જસુભાને હાલ, જસુભા કોક બાપડા કરી, ઈવન તો બધું હુકાઈ ગયું છે, જસુભાન તો કોઈ નહીં.
હમ. પણ લે એ ચોથી હાલ.
પણ ભાઈ તો નહીં યાર,
અરે ભાઈ, પણ એ તો એની મજૂરીથી એને વસાયેલું છે હમણાં.
મજૂરીથી કોઈ નહીં વસાયું, એવાનું બાપ દાદાનું જ છે. હકીકતમાં જસુભાનો અડધો અડધો ભાગ છે એમાં.
પણ આ તો પેલા મોટા માનતા નહીં અને જસુભા કોઈ કહેતા નહીં. એમ કે મોટા ભાઈ શું કોઈ કહેવું નહીં. હું સમજાઈને આવ્યો પણ હવે સમજુ તો સારું છે.
હા, શું તમે સારું સમજાયું.
ન કોઈ હું તો સમજે ને, આપણે જ જુઓ લડાઈ બડાઈ કરવાનો આપણે આદત છે નહીં.
વાત સાચી.
આપણે તો એ બધું આપણને આવડતું જ નહીં.
તમે તો છો લડાઈ કરો, તમે લડાઈઓ કરાવો.
આપણે ના ગમે કરાવતા. તમે યાર જેવી વાત કર, તમે યાર લડો, હું જાઉં, મારે જાવું બજારમાં.
ના ના, તો ખાલી મજાક કરું છું, મજાક કરું. હા, શાંતિ જ જાજો પાછા.
હા હા હા.
હો, જો આવા ને આવા વચ્ચે આવી ભાઈઓ વચ્ચે, એ બે ભાઈ એવા ગોમમાં છે, સુખી છે અને હંપ સારો છે, એટલે આવા વચ્ચે ડુંગર સોંપવા વચ્ચે આવે છે. હવે શું કરવાનું કયો? હેડો, એ તો જે થાય ખબર પડશે.
આ જોજો, માણસ હરખી રીતે કમાઈને ખાઈએ છીએ ભાઈઓ ભાઈઓ, એમાં ઝઘડા કરવા જો સેવા વિરોધ. હવે મેં કમાઈને મારા સંવંતર બધું મારા પોતાનું મેં ખરીદીને પૈસોથી લીધું, મારા ભાઈનો બાપનું આટલું આટલું ભગવાન તો મારા ભાઈને સડાઈને વાદે ને પેલો અવળો છે એટલે વાતે લાગી જાય, માણસોને ઝઘડા કરાવે છે. બસ આ બધું રમણ ભમણ કરાવવાનો, ગામમાં ઇજ્જત છે બધી કાઢી નાખવાનો છે. આજ તો આવે એટલે બરોબર ઝાપટવો છે, એટલે જ ખબર પડે મને. ઓમ ના મોને એ રહ્યો. આ જો આવી ગયા ને ફરદીન જાય, એકલા એકલા બોલીએ જ કે પછી તને ખબર ના પડતી તું માણસોને વાદે લાગે છે.
હજુ એકલા એકલા બોલ બોલ કરો છો હું એમાં છે ને માણસોનો વાદે
તો પછી માણસ તો ગમે તે કે, માણસોની વાત ના સંભળાય. સારું હેડે છે કે એટલે આપણા બે જણા ભાઈઓને ભેગું સારું હેડે છે ને ભેગા બેહીએ છે ને, એ બેહવાના દેવાના જુદા કરવા છે માણસોને.
બેહવાનું નહીં કહેતા હવે તો.
બેહવાનું તો તને ખબર જ છે કે મોટો ભાઈ તો આ હવારવાનો કંટાળેલો છે તારા ઉપર.
તમે તો કંટાળેલા છો કે આખી જિંદગી. એટલે નહીં
પણ તને આટલી તો ખબર પડે કે તને આટલી ખબર પડે કે માણસોને વાદે લાગે, તું કેના વાતે લાગે છે? માણસોને વાદે છે એમ લાગે છે
કોઈના માણસોનો વાદે નહીં ચડ્યો હું.
બરાબર. આ જમીન છે તને મોટો મેં કર્યો, આ જમીન રાખી તને મારા ભાગમાંથી ભાગ આલ્યો, તો તું કે મને આમ કે ફલાણું ઢેકણું પોણી નાલતા ને પેલું ને મારે બળી ગયું બધું કેવી રીતે તું કહે?
મોટા કરે એટલે બધું લઈ રહેવાનું,
અરે પણ મારે મોટા કરી મારે હું કમાઈને જાત મહેનતથી આ જમીન ખરીદી, તને બાપના ભાગમાંથી ભાગ આલી દીધો તને,
એવા કોઈ નહીં હાલવાની.
હવે તો તારે કમાવવું પડે ને.
કઈ માપમાં રહેજો. મને ભાગ પાડી આલ, બીજી મારે વફળું જ નહીં. મને ભાગ પાડી આલજો તઈ.
હેના ભાગ પાડું હું?
આ બધી આપણે જમીન છે ને એનો ભાગ પાડી આલ.
પણ મારી જમીન છે, હું કેવી રીતે ભાગ પાડું? તને ભાગમાંથી ભાગ આલી દીધો
આવી ગયું, મારી થઈ ગઈ હવે.
તો મારી જ છે ને, તને આટલી ખબર ન પડે તું શેમ સમજતો? તું નેનો છે એટલે હું બોલતો નહીં તને વધારે.
મારા કોઈ ના, મારા ભાગ જુઓ
તને કોણ સમજાવે છે હવે? હેનો ભાગ જોયે તારે?
જમીનનો બધાનો. તમારા ગાડી ને બાડી બધું, ઘેર બંગલા, ધાબાવાળા ઘર, અમારે કોઈ નહીં.
એટલે હું તો કમાઈને કર્યું છે તને, હવે તો બધું તો કરી ના આલું હું.
આ ખેતરમાં આ બધું તમારે તો કોઈ નહીં.
અરે પણ તને આટલી સમજણ પડે તો તને મોટો કર્યો, લગ્ન કરી આલ્યો, બહેરું લઈ આલ્યું, બધું કર્યું, જમીન આલી અડધી ભાગમાંથી ને, તો હવે તો કમાઈને તો તારે ઘર બનાવવું જ પડે કે બધું તો હું શું કરી શકું? આખી જિંદગી તો તને કરી કરીને હું સોયથી હાલ છું.
પછી ઘર બનાવીએ, આખો દાડો આટલું ડગલું આલ્યું છે તે કોઈ થાય ના કોઈ નહીં.
એ તો તારે મજૂરી કરવી પડે, પણ આટલું આલ્યું છે એ તો હરખું પાકવીને ખા.
બીજા મજૂરી થઈએ ને આખું કોઈ ભાગ તો પાડવા જ પડશે મને.
પણ હેના ભાગ પાડવા છે તારે? ભાગ હેના પાડવા છે?
જમીન ના વાળી છે ને.
જમીનના હેના ભાગ પાડવા છે?
ઓછી મેલ દે ને, મજા નહીં આવે પાછી.
ને મૂકું. પણ તું કોને વાદે લાગીને ભાગ ભાગ કરે છે?
મેલ દે. મોટા ભાઈ સાહેબ ભૂલી જાય પાછો.
તારે જે ભૂલવું હોય ભૂલી દેજે, મારવો તો મારી નાખજે, પણ ભાગ હેના પાડું હું?
જમીન ના વાળી
જમીનના ભાગ નહીં મળે તને.
લેવા જ પડશે.
જમીનના ભાગ નહીં મળે.
જે પેલા રોમ લક્ષ્મણ જેમ રહેતા એ આજે લડાવા મંડ્યા છે ભાઈઓ.
આલવો જ પડશે ભાગ તો.
નહીં મળે ભાગ, ભાગ પાડવો જ નહીં.
હનો ભાગ માગી લાવજો જોઉં.
હવે મને ભાગ તો પાડી આવવા જ પડશે.
ના હોય તો દબાવો, હમું તો પટાઈ નાખે એટલે બધું.
પણ જોજો, માણસોના વાદે લાગીને કે જમીનના ભાગ પાડી આલો, ભાગ કેવી રીતે હું પાડી આલું? એને કેટલું આલ્યું મેં?
હના ભાગ લેવા છે
જમીન નું આગેવાન, આ તો બધી જમીન લઈને બેસી જાય છે.
કોણ?
હા, અને પાછા બીવરાવી છે.
તમે આગેવાન હોય આવો, આ બાજુ આવજો તમે, આ બાજુ આવો, ઓય બે તમે, તમે બે પેલા બોલાવો આ બાજુ.
બેહો પેલા જો તમે બે હોય એ શામાં આ કદી આમ તો ભાઈ ભાઈ આમ તો સારો હતો ને આજે શું થયું તમારે?
મારી વાત સાંભળો, પેલો પિન્ટુ નહીં, એરો શીખબર હું કેન છે હેતરમાં પેલાને ને, એ તો તમને ખબર છે કે એનો દિમાગ એવું જ છે, અડધા મજકનો છે એ તો.
હા
એટલે એ વાદે લાગી ગયો છે. હવે મને કહે કે તમે જમીન એટલે ભાગ માગે છે જમીનમાં.
ભાગ માગી છે.
હોય હવે ભાગ કેવી રીતે તમે કયો?
હા પેલો જે વાત કરતો હતો ને ઓન જ હળગાવી છે એમ ને, બરોબર. શિયામ ભાગ જોવો તમારે, તમને ખબર તો અને તમારા માટે કેટલું વેઠ્યું છે.
હું ખબર આગેવાન, અડધો અડધો ભાગ જે આવતો હોય તો આલો જ પડે વળી જમીનમાં
હનો પણ અડધો ભાગ શી જમીનમાં તમે અડધો ભાગ માગો
જે સહી મો.
તો તમને તો આલી છે અડધો ભાગ તો. શી જમીન તમારી?
હવે આટલું આલી છે ડગડું
પણ આગેવાન મારી વાત સાંભળો, અમારા બે ભાઈઓને ભાગમાં તો જમીન આટલું ખેતર હતું કે
એ તો સજ ને તમારે તાણે
તો એમાંથી અડધો ભાગ આલી દીધો એને. હવે બીજું આ તો હું કે તમારે ગાડીઓ છે, ફલાણું છે, ઘર છે, પેલું છે, એ તો મારે મેં પરસેવો કરીને ઘર બનાવ્યું છે. હવે તો મને કમાઈને ખાવું છે કે બધું
એ તો મજૂરી કરવી પડે, ગાડીઓ ધાબો જોતો હોય તો.
કરીએ જે છીએ મજૂરી.
શું કરો છો? આ પેલી શાપ ઉકાઈ ગયું છે તમારે તો.
એ તો ભગવાન હોમો પડે છે અમારે.
ભગવાન હમો નહીં, તમે મજૂરીમાં જ તમે પાછા છો તમારે થાય.
આખો દાડો હુઈ રહી છે હુઈ
આ રાત દાડો મથો છે તાણે એટલું ભાળ્યું છે.
અમારા કરમ જ એવા છે.
કરમ નહીં, તમે કરમ બગાડો જાતે. કોમ કરો, કોમ ધંધો કરશો તો કોઈ પેલું એ નહીં રે, ગાડીઓ આવશે બધું એ આવશે.
ને માણસો ને જો પણ તમે જોવો છો ખરા, માણસ કે એટલે ફટ દઈને પીન ભરાય એટલે સડી ગયા, ફટ દઈને મારવા આયા. જો આ લઈને મારવા આયા હતા મોટા ભાઈ.
અને તો મને મળ્યો, એ મળ્યો એને મને વાતય કરી, લડાવાની વાતો કરી, વાતો એવી કરતો હતો કે લડાયા છે બરોબર.
એ તો તમને ખબર છે કે હા,
હમ પતો છે કે ઊંચા આવી જતા હતા. અરે તાણે કે ભાઈ ભેગા છે કે કેટલું સુખી કે ગોમો છે અને વિજત વિજત કેટલી છે તાણે.
એટલે જો માણસો તો બળે, અમે ઊંચા છીએ એટલે બળતરા બળે છે બધો. ને આર્યો આર્યો પણ ગોડો નહીં, પેલાના વાદે સડે ઓય ભાગ પાડો.
અને તમને લડાવા પેલો રહ્યો એ પિન્ટો આવ્યો હતો કે તમે કહેતો હતો કે તો એ રોજ વાત કરતો કરતો જાતો હતો રસ્તામાં, હું સાંભળ્યું છે કે ભેગા થવા દેવા નહીં બે ભાઈ, અને બે ભાઈ ભેગા રહી તો આને એમ કે સુખી વધારે થાય, એનથી વધારે થાય એમ.
સુખી થઈ જાય, વધારે થઈ જાય. પેલાને આટલું છે, મોટા છે એટલું ને એટલું પેલાને વસાઈ દે એવું.
તાણે આપણો કોઈ નહીં, આપણો કોઈ નહીં કે ઈવનાનું કે થાય કે એમ કરીને કે લડાવા જો મારે એમ કીધું એને.
પણ આ આગેવાન આ ગોડો નહીં પડતો, ઓને સમજાઈએ તો સમજતો નહીં.
તાણે તમે આમ કોકના વાદે ના છોડો, નકર આ સની મોય હાવ જાહો.
ઓને શાંતિથી થોડો મૂકી દેજો શેટો, ઓથી કાઢો તમે.
મને તમારા માટે કેટલું વેઠ્યું છે.
હવે મને ઓના ઉપર વેઠી વેઠીને કંટાળો આવ્યા છે. એટલું હું તો હજી સુધી કરી આલું છું અને હજી સુધી કરી આલું છું તો ભાઈને હોમો પડે છે.
જો આડો કોમ ધંધો કરો, તાણે મજૂરી કરશો તો એનથી ડબલ તમે પેલું એ કરશો.
એમ તો આગેવાન ભૂલ થઈ ગઈ મારી,
તો બસ તાણ પહેલા તાણે આવું વિચારતા હોય તો તાણે જેઠાભાઈ અત્યારે આવું છે, કોક બે ભાઈ હારા હોય ને સુખી હોય ને અત્યારે ફાટ પડાવવા માંગતા જ હોય માણસો.
હવે નહીં કહો ભાઈ.
માગતા જો
તાણે કે હારા સુખી થઈ ગયા ને આપણે રહી ગયા.
લે રહી જા. કોક ઉપર હેડતો હોય ને એને નેસું પાડવાનું કરે, ઉપર ચડાવવાની વાત ના કરે કોઈ માણસ.
તાણે ઓહો, અને હવે તમે તાર આવા ડખા ના કરતા પાછા.
પણ હું નહીં કરો, પેલા સમજાવ, પેલો ગોડો છે, ફટ દઈને કોક માણસ કહે એટલે સમજી જાય છે.
તાણે હા, એ તો બધાને હરખી પેલી એ ના હોય કે મગજ એમ, તમે તો સમજાવના છો યાર.
એને મેં કીધું, હવે એને હું કીધું, મુકો તારે ઘર કાઢવું હોય હું ખર્ચો કરું છું, અડધા પૈસા આલું, પણ એ તો કમાવાનું તો જોતો હોય.
તાણે
તે હવારમાં જાય ખેતરમાં ખાલી ફુગારા ફેવરી થોડા ફટ દઈને કોકના એના ભાઈબંધો હાથે રખડવા ના જાય. શીખબર હું કોણ ધંધો કરે છે ખબર પડતી નહીં.
તાણે ના ના, હવે એ ડખા ઘાલતા ના, હું કીધું
તમે કહો છો એટલે હું તો ડખા ઘાલતો માગતોય નહીં, ડખો જોતો જ નહીં આપણે
તાણે, કારણ કે અમોનો અમે યાર આ તો તમે પછી બે ભાઈ કેટલું હંપ છે ને કેટલી ઇજ્જત છે તમારી ગામમાં બધા, અને પૈસા ટકા હારા સુખી છો એટલે તમારે આ બધી વચ્ચે વસ્તી પેહી જાય છે કે આ બેવાને અલગ કરીએ ને તો કોકાની બધું વેરાઈ જાય.
છે ને, એટલે પીનો ભરાવે છે બધા, વેરાઈ જાય.
એટલા માટે હવે તમે ધ્યાન રાખજો ને, એ વિના સમજાવે ઓન ઓન રાખો તમે તાર મજૂરી કરાવો તાણ.
એટલે તમે થોડી સમજાઈને જજો વગે એને હવે.
તાણે ના ના, હું એને કહું છું તો હું જાય હમણાં વધનારી ઘેર જઈને હું બધી વાત કરું એને.
હા, એટલે સમજાવ, એટલે વગે એને દિમાગમાં ભણાવજો પાછું, એને મગજ ઓછું છે થોડું.
ના ના, એ હું કહું હો, તમે ત્યાં બેહો છો.
હા, જાવું છે?
ના, હું જાઉં, મારે કોમ છે, આ તો આ વાત હોભળી હતી કે એટલા માટે હું આવ્યો.
સારું હેડો, તમે આયા સારું થયું, ન તો અમે બે લડાઈ મરી જવાના હતા.
તાણે એ મને વાટેમાં મળ્યો એટલે મેં કીધું હા વળી છો કે ને, મેં કીધું લાવો અમે ઓટો મારી આવું, ઘણા દાડા થયા છે તે ભેગો થતા હું આ તો હોય આ તમારા જ આ બધું હળગેલું છે હો.
હા હા હા, હેડો આવજો તારે. હા, ને એને કહેજો થોડું પાછું.
હા, એ હાર હું કહું છું.
હા હા, જો મિત્રો, આ તો અમે આગેવાન અમારા ભાઈઓને વચ્ચે આવી ગયા, ન તો આ ઝઘડો મોટો થવાનો હતો. આ ભાઈઓ વગર ના ચાલે. લોકો તો પીનો ભરાવાવાળા વચમાં કે કે મળશે, તમારે સારું થતું હોય તો ન કરવા દી. એટલે તમે આ વિડીયોમાં જોઈને તમે ભાઈઓ હાથે ઝઘડા કરતા ના, તમે ભાઈઓ ભેગા રહેજો, કોઈ વાતનો ઝઘડો કરતા ના.
અને આ ભાઈઓ ભેગા હો ને તો દુનિયા જીતી લેશો. જય માતાજી મિત્રો, અમારી ચેનલ કોમેડી યુનિવર્સમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જો અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાના ભૂલતા નહીં.
હા, મારું ઉમરી, હા.